જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આપ સૌના નવા વિડીયોમાં સ્વાગત છે અને સૌરાષ્ટ્રની ધીમી ધરતી ઉપર આપ સૌ ડાયરા અને રામ રામ. અને અત્યારે પ્રથમ વાર પહેલા જ વિડીયોની અંદર જોડાઈ ગયા છે અને આજ બહુ મોજમાં છે, બહુ જોરદાર મોજમાં છે. ઘણા લોકો કોમેન્ટ કરે કરી છે આગલા વિડીયોમાં પ્રથમભાઈ હતા તે, તો પ્રથમભાઈ કોણ છે અને તમારું ઉતા છે એમ અત્યારે નહીં, પછી કેવું નિરાતે. અને ધીરુભાઈ પણ સાથે જોડાઈ ગયા. શું કહે છે ધીરુભાઈ?
કાંઈ નહીં, આ પથ્થર આવ્યો છે એને રમાડવી.
પ્રથમભાઈ છે અને રમાડે. પ્રથમભાઈનો રોજ નિત્યક્રમ છે, કા સવારે આવવાનું કા બપોર પછી આવવાનું, પણ એક ફેર અહીંયા અચૂક આવવું પડે છે એને. ચાલો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરી અમારા અને બેલ આઇકન દબાવી દેજો એટલે અમારા નવા વિડીયો તમને નોટિફિકેશન મળતું રહે. તો ચાલો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છે મોહનભાઈના ઘરે. મોહનભાઈ, હું આપો છો તમે? શેની સાવી?
મોટી ગાડી.
મોટી ગાડીની. તમે ક્યાં જવા માગો છો? ઢસા હું લેવા?
દીદી લેવા.
કઈ દીદીને?
મહી દીદી.
એ ન્યા ગઈ છે.
હા, ચાલુ કરવાનું હોય તો છે ને, આમ ચાલુ કરવાનું તો પેલા તમારે આ ગાડી હોય ને એની સ્ટાર્ટ કરવાની, પછી તો એક મિનિટ સુધી અમને રહેવા દેવાનું,
હે?
ઘર ભેગું થાને ભાઈ.
પછી બહાર કાઢવાની.
એક મિનિટ સુધી?
હા.
મોહન એમ કહે છે કે એક મિનિટ સુધી આમને રહેવા દેવાની ગાડીને પછી સ્ટાર્ટ કરીને. આપણે ફોર વ્હીલ લેવા આવ્યા છે, અહીંયા બહાર જવું છે ને તે એમ કહે છે એક મિનિટ સુધી સ્ટાર્ટ કરવાની ને પછી એક મિનિટ સુધી પછી રહેવા દેવાની, એવું કહે છે ને તું? હા, તે વાંધો નહીં, હાલો. મોહને કીધું એ પ્રમાણે જ છું, એક મિનિટ સ્ટાર્ટ રહેવા દેવી પડશે, નકર બંધ પડી જાય પછી. હવે આપણે પાછી લઈ લેવી ધીમે ધીમે. મારા કલેજ આવી ગયા છે. અહીંયા બાપુ, બાપુ, આ બાપુને કાલ ઢીબેડ્યા હતા.
મેં હામાં ઢીબાડી નાખ્યો હતો, ઓછી ભાંગી નાખી હતી, એમાં એવું હતું.
જો આ સાયકલ આંકે જવો તમે સને બાકી આ બધું આ ગામડે આવીને આવું બધું કરે છે.
Bye bye, tata, good bye.
આ આવડો બિચારો ગામનો તોય આને મારે છે, માર માર મારમાં.
મહેમાન તો નહીં ને, બસ તો વાંધો નહીં, મહેમાન નથી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ?
अब
નહીં નીકળે, ગાંઠ છે, ગાંઠ છે, નહીં નીકળે.
अब जोड़ चुके हैं रिजू भाई, क्या कहना चाहते हो?
मैं नहीं बताऊंगा।
जो ये है उसका राज। अन
सब क्या देखना पड़ रहा है?
જો તમે જોવો છો ને, કાંઈ ઉપાધિ છે? ઉપાધિ માણાને છે ખાલી.
ઘડીક મૂકી જાવ દોવડું.
બ્રેક નો ગાળો નથી રહેતો.
અત્યારે રોંઢાના પાંચ વાગી ગયા છે અને આપણે જુઓ તમે રોજના નીચે સા વિના ચેન પડે નહીં, એની વિના નો હાલો, એ અમારા નશા હે. ચાલો ચા પાણી પી અને હજી બ્લોગને આગળ વધારીએ. હજી ઘણું ઘણું પીરવવાનું બાકી છે ભાઈ, અંત સુધી બન્યા રહેજો. હા જુઓ આ ગામડાની રમત તો શું કરો છો એ બધાય?
અમે છે ને ગારા રમકડા બનાવી.
ગારા રમકડા બનાવે છો આ બધાય, જુઓ તમે, એ હે ગારા. હાલ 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 હાલ. ભણી ગણીને હું મોટો થા,
ઘર ભેગું થાને ભાઈ.
મોટો થઈને ડોક્ટર બની. જુઓ તમે ભણે છે ને, અમુક છોકરા હોશિયાર હોય ભાઈ.